હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. કાલે દવા લઈ લીધી તો ઘણું સારું થઈ ગયું છે અને મેં અત્યારે વ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને હું ક્યાં છું તો ચાલો બતાવી દઉં. અત્યારે વાગ્યા છે આઠ અને અમે પહોંચી ગયા છીએ અમારી ફામે. જોઈ લો, ગેટમાં એન્ટ્રી થઈ ગઈ છે ગાડીની. અને તો સારું ચાલો હું તમને આજે અમારી ફાર્મ બતાવીશ. અમારા આકાશભાઈની ફાર્મ છે. તો બહુ સરસ મજાનું અત્યારમાં ઠંડુ વાતાવરણ છે એટલે કીધું ચાલો એક આંટો મારતા આવી, શું વાવ્યું છે બધું જોતા આવી, કેવું ઉગ્યું છે. બહુ મસ્ત નજારો છે, હરિયાળી હરિયાળી છે, એકદમ લીલું છમ, મજા જ આવી જાય એની ચોખ્ખી હવા લેવી ને. જો આ કૂતરી અમે આવ્યા ને તો તરત પૂંછડી પટપટાવતી રોટલી ખાવા પોગી ગઈ. જો આવી ગઈ છે. તો ગાઈઝ અમે ગોડાઉને પહોંચી ગયા છીએ. આ જોઈ લ્યો અમારું સરસ મજાનું ધાબાવાળું ગોડાઉન છે. અને અહીંયા શું વાવ્યું છે? આંબો વાવ્યો હે? જો આ છોકરા અમારા ભાગ્યાના રમે છે. હેલા તમે વાવ્યો? તમે વાવ્યો આ? હે તમે વાવ્યો? બોલ તો ખરો કંઈક. હે કપડા મેં આપ્યા થઈ રહ્યા તને? હે તને થયા કે દીદીને થયા? આ ટબુડી જો અહીંયા અમારા ભાગ્યાની ઢીંગલી રમે છે. હે ચાલો કાલે એના માટે કપડાં લાવ્યા હતા તો એને થઈ ગયા હશે બધા. ઘણા જોડી કપડાં લાવી હતી હું. જો બહુ મસ્ત કપા ઉગી ગયો છે, મોટો મોટો કપા છે. અહીંયા તો બહુ જ વરસાદ થયો હતો, પણ અમારે જો ધાર પાણ જેવી પાણા જેવી જમીન છે ને, આમ કાંકરિયાળ જમીન છે ને, એટલે બહુ વાંધો ન આવે. બાકી એકદમ કાળી જમીન હોય ને તો થોડુંક કેવરાવે, તળપાણી થઈ જાય. પણ એવું કંઈ નથી થયું. કપાસ એ ઘણો મોટો છે, કેમ કે વહેલા વાવી દીધો તો ડ્રીપ લાંબી કરીને. આ બાજુ કપાસ છે અને આ બાજુ ખોખી છે. ખોખી હજી નાની નાની છે, ખોખી પણ સારી થઈ ગઈ છે. ગાઈસ જો ખાલા પડ્યા હોય ને, જો આ છોડવો કેવડો મોટો થઈ ગયો છે, આવડો મોટો, અને ઓલું ખાલું પડ્યું હોય ત્યાં પાછળથી સોંપ્યો હોય તો એ કેટલો નાનો એવો રહે. જો કેટલો ફેર પડી જાય. ખાલા પડે ને તો પછી છોડ નાના રહી જાય. ઓ અહીંયા તો જ બહુ ભીનું માટી ચોટે છે પગમાં. કાંઈ વાંધો નહીં, આપણે અહીંથી ત્યાં આંટો મારીને પાછા વળી જઈશું. જો આપણે તે દિવસે પોપૈયો ખાધો હતો ને, એ ઓલા પોપૈયા ઊભા ને એ પોપૈયાનો આપણે પોપૈયો ખાધો હતો, બહુ મીઠો હતો. સારું ચાલો તો સરસ મજાનો કપાસ છે અને જો ખાતર નાખ્યું છે, આ સફેદ સફેદ પડ્યું ને એ બધું ખાતર નાખ્યું છે. સારી નીપજ આવે, માતાજી ઘણું ઘણું દે.
સારું ચાલો, હરેક બેનની એવી ઈચ્છા હોય કે મારો ભાઈ ખૂબ આગળ વધે ને ખૂબ ભગવાન દે. ઘણો બધો તડકો છે, આંખો નથી ખુલતી. અત્યારમાં બહુ જ તડકો થાય ને ગરમી થાય અને પછી સાંજે વરસાદની ધબધબાટી થાય. આમ જો હું ચાલીને ગઈ ને પણ મારા ચંપલ હારે કેટલો દળ ચોટી ગયો હું તમને બતાવું. આમ જોઈ લો, આટલો આટલો દળ લાગી ગયો ચંપલમાં. હવે આપણે ગોડાઉને જઈને તે સાફ કરશું હવે બેઠા બેઠા ચંપલને. આમ જો ચલાતું નથી, એટલો બધો લાગી ગયો પગમાં. ગાઈઝ, આપણે આજ હેઠું તો બેસવાનું જ નથી, ચંપલ સાફ કરી નાખ્યા છે મેં. અને હવે ચંપલ સાફ કરીને પાછી નીકળી ગઈ છું બીજું ચક્કર મારવા માટે, આ બાજુ જવું છે હવે. તો ગાઈઝ પાછી માટી ચોટી ગઈ છે. આમ જો ચંપલ તૂટી જાય એટલી, તમે જોવો તો ખરા. હા હા, ચલા થોડુંક ચાલવીને તો આમ જો હા આટલો આટલો દળ લાગી જાય છે. આમ જો ધીમે ધીમે ચાલવું પડશે, નકર ચંપલ તૂટી જશે આજ. તો પાછા આપણે બેસી ગયા છીએ ચંપલ સાફ કરવા માટે. આમ જો આટલો આટલો દળ લાગ્યો છે, આ બધો આ દાંતડીથી ને સાફ કરવો સમજો. હા હા હા, કેટલો વજન થઈ ગયો ચંપલમાં. આમ જો એક ચંપલ સાડી પાંચસો ગ્રામ હશે, સાડી પાંચસો છસો ગ્રામ જેવું છે. તો ચાલો સાફ કરી નાખું. ગઈ આ કૂવો છે અમારો, જોવો પાણી જો છેક ઉપર સુધી પાણી, મોઢા સુધી પાણી આવી ગયું છે. આખા નાખા કૂવા ભર્યા છે અત્યારે. વરસાદ સારો છે, પાણી ઘણું છે. આ બાજુ ધરવનું પાણી થઈ ગયું છે. તો જો અહીં કણે ઘાસ લઈ લીધું છે પૂળિયું. ચાલો હવે આપણે ભેગી કરી નાખશું બધી. થોડુંક કામમાં હાથ બટાવી. મેં અહીં કંઈક જોયું હતું, બિલાડીની ટોપ. જો પપ્પા, ફૂગ છે ને એક પ્રકારની. આમ જો ઝીણી ઝીણી ચીટીયું, ચીટીને કાંટા મેરે કો દેખો. આમ જો યુદ્ધ જામ્યું છે, આમ જોઈ લો. બીજી વાડેનું કૂતરું આ વાડેમાં ઘૂસ્યું તો આમ જો બધા એની પાછળ દોડ્યા. ભારત પાકિસ્તાનનું યુદ્ધ જામ્યું ને એવું જામ્યું. જો ક્યાંય ને ક્યાંય આમ જો મોટી ટીમ જો આમ જો કૂતરાને પણ હું લઈ લેવાની છે બાઈજીન. તો ગાઈઝ હવે ફાઇનલી ફાર્મને બાય બાય કહેવાનો સમય થઈ ગયો છે ને હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે. પણ એ પહેલાં અમારા બાજુવાળાની રીંગણી જોઈ લો, જાણે કપાસ ઊભો એવી મોટી મોટી રીંગણી છે, જોઈ લો. સારું ચલો ગાઈઝ, તો ધીમે ધીમે ચાલતી ચાલતી ઢકે પહોંચી ગઈ છું. ગરમી બહુ જ છે, પવન હતો હમણાં એટલે હું હુગરી ફુગરી થઈ ગઈ છું થોડીક. ગરમી છે અને આમ વાદળીયો તડકો છે એટલે આંખો તો ખુલતી જ નથી. તો હવે હું છાંટા ચાલુ થઈ ગયા છે સમજો ધીમા ધીમા. જો સામે અમારે જો એક ચબૂતરો બન્યો છે, હનુમાનજી દાદાનું મંદિર છે ને, તો જો મસ્તીનો ચકલીઓ માટે મસ્ત ચબૂતરો બનાવ્યો છે. વાહ, નાઇસ લુક, બહુ સરસ નજારો છે. મને નહોતી ખબર એની, અત્યારે જોયો તો ખબર પડી. વાહ, અમારા ગામમાં બહુ સરસ બન્યું છે એ સારું પ્લેસ છે. ત્યાં હનુમાનજી દાદાનું મંદિર છે, પણ એ રસ્તે ચલાય એવું નથી. અહીં તલાવડી છે એટલે આ રસ્તેથી જ ચાલવું પડે, નહીંતર અમારે તલાવડી ન ભરી હોય ને તો એ રસ્તે ચાલીએ, અહીંયાથી અમારે શોર્ટકટ થાય. તલાવડીમાં અમારા ગામના એક સાથે ત્રણ જણા ડૂબી ગયા હતા. એ I think કેટલા બેથી તે ત્રણ વર્ષ કદાચ થયા હશે. પહેલાં એમનો છોકરો નાનો એવો નાતો હતો ને તો એ ડૂબી ગયો, તો એને બચાવવા એને મમ્મી ગયા, તો એને મમ્મી ડૂબી ગયા ને પછી એને દિયર ગાયો ચરાવતા ને તો એ ગયા, એ ડૂબી ગયા. એક સાથે એક ઘરના ત્રણ જણા ડૂબી ગયા છે. તો પપ્પા ઘાસ નાખીને આવી ગયા છે અને કૂતરા માટે સરસ મજાના લાડવા લઈને આવ્યા છે. તો પપ્પા બોલા, જો આવ્યા આવ્યા, જો જો દોડતા આવે બધી કોરથી.
બે ત્રણ.
આ બાજુથી કેમ ન આવ્યા? જો આવી ગઈ, જો જો આવી આવી આવી. નાખો આ રોઉં લાવું, એક જ મિનિટ. હા, પુઠામાં નાખો. અરે કૂતરાને લાડવા ખવડાવવાના છે આજ તો, મજા આવી જશે. લે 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 લે, આ આવતી રે, આમાં નાખો પપ્પા. ગાઈસ, તો તડકો વધારે છે, પણ ઓલો તીખો તડકો ને વાદળીયો તડકો છે, જેથી આંખોય નથી ખુલતી. તો આજના વિડીયોને અહીંયા જ એન્ડ આપી દઈએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, સારી કોમેન્ટ કરજો અને અમને પ્રોત્સાહન આપજો, જેથી અમે સરસ મજાનો વિડીયો લઈને તમારી સામે રજૂ કરીએ. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.